નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલી નિરાલી સોસાયટી, જેના રહીશો તથા આમ આદમી પાર્ટી દ્વારા સ્થાનિક ભાજપના કોર્પોરેટર સુરેન્દ્ર ખાચર દ્વારા તેમની સોસાયટીમાં બનાવેલ ત્રણ ગેરકાયદેસર દુકાનો બાબતે છેલ્લા ત્રણ વર્ષથી ફરિયાદ કરી છે, છતાં કોર્પોરેશનનું અંધેર તંત્ર કોઈ પણ એક્શન નથી લઈ રહ્યું. સ્થાનિક રહીશો સોસાયટી ખાતે બેનરો સાથે વિરોધ કરી રહ્યા છે અને ભાજપના કોર્પોરેટરની ત્રણ ગેરકાયદેસર દુકાનો તોડવામાં આવે એવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે.
મારો મુદ્દો એક જ કહેવાનો છે કે હાલમાં પાણીની ટાંકી જર્જરિત અવસ્થામાં છે. અમે ડેવલપમેન્ટની પ્રક્રિયા સોંપી દીધેલી છે, ઓલરેડી ફરિયાદ થઈ ચૂકેલી છે, તો છતાં પણ તંત્ર મૌન કેમ છે? મૂકદર્શક કેમ બની ગયું છે? તંત્ર એમ ઈચ્છે છે કે પાંચસો માણસની જાનહાની થાય અને પછી તમે લોકો તાઇફા કરવા આવી જાઓ અહીંયા અમારી પાસે. હું ખુદ પોતે ભાજપનો કાર્યકર હોવા છતાં પણ મારે ના છૂટકે શર્મસાર સાથે કહેવું પડે છે કે સરકાર અત્યારે ફક્ત ભાજપના કોર્પોરેટરની ફક્ત વન સાઈડ થઈ ગઈ છે અને કોઈ નિષ્પક્ષ કામ કરી રહી નથી. શું કારણ છે? અમને તકલીફ એ છે, અમે અમે વોટ આપ્યા છીએ ભાજપને, તો અમારી ફરજ છે, ભાજપ વાળાની બી ફરજ છે કે આ માણસોનો જીવ જોખમમાં મુકાય એમ છે, તો તમે કેમ કાર્ય કરતા નથી અને અમને ગેરવેલે કેમ તમે અલગ મ્યુનિસિપાલિટી દ્વારા કે બીજે કેમ ગેરવેલને ડેર રહ્યા છો? અમારો મુદ્દો એક જ છે અમારો કે અમે તમને મત આપ્યો છે, તમે શાસકીય પક્ષ છો, તો તમારી નૈતિક ફરજ છે મારી પ્રત્યે કે આમાં કોઈનો જીવ ન જવો જોઈએ. તમે અત્યારે અમને નમ્ર વિનંતી તમને Media દ્વારા એ પાણીની ટાંકીને તમે રેકોર્ડિંગ કરીને દેવો, જો ગમે ત્યારે પડશે જાણ થશે તો શાસકીય પક્ષ કે તંત્ર કોઈ પ્રકારની જવાબદારી લેશે. બસ મારો પ્રશ્ન એટલો જ છે ખાલી.